જય માતાજી, જય રામાપીર બધાને. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં તો છો ને? તો જો આજે શનિવાર છે, અમારે રજા છે અને સવાર સવારમાં સુરતમાં વરસાદ પણ ચાલુ છે. જો આજ સવારથી સુરતમાં ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. શનિવાર છે એટલે મારે તો આજ રજા છે.
નાવાનું મન થઈ જાય, હું જાઉં નાવા.
આ દક્ષાને જો નાવા જવું છે તો જાને, મારે ક્યાં વાંધો, પણ એટલો બધો આવતો નથી.
આપણે બે જઈએ,
શું ને
આપણે બે જઈએ.
થોડોક વધારે આવતો હોત ને તો નાવા જાત, પણ એટલો બધો નથી આવતો, ધીમો ધીમો જ આવે.
ચોમાસું બેઠું ત્યારની હું નાવા જ નથી ગઈ.
નાયા હોય ને તું તો ઘરે જ હોય, તું ક્યાં મારી જેમ કામે જા.
એવો નાવાનો ટાઈમ ન હોય ને.
નાય લેવાય, ટાઈમ હું ન હોય. વરસાદ કાંઈ બહુ ખાસ નથી આવતો, ધીમો ધીમો આવે છે, ધીમી ધારે. તાર નાવું હોય તો નાય જા.
બહુ વરસાદ આવે ને તો નાવાનો ફાઈનલ.
હા તે નાય આવે,
એકલા નહીં, તમારે આવવાનું, તો જ મજા આવે.
મારે નથી નાવું, હું માંદો પડે. અચ્છા, તું આજ કેમ વહેલા હાર ફ્રી થઈ ગઈ? સવારમાં વહેલા જાગીને રસોઈ બનાવી નાખી. કાંઈ છે આજ?
મારે કામ હતું,
શું કામ છે? કાંઈ છે આજ?
હેર સ્મૂથિંગ કરાવવા જાવું છે.
એને હેર સ્મૂથિંગ કરાવવા જવાનું છે એટલે ઉતાવળ રાખી, સવારે વહેલા જાગી કરાય આવ હેર સ્મૂથિંગ, જોવી ખરા કેવા થાય,
હા, આ કેવા થઈ ગયા છો તો બધા થઈ ગયા છે.
કરાય આવ, બીજું શું. સારું હાલ હવે ફટાફટ જમવા દઈ દે, પછી તારે ઉતાવળ છે પાછી. હા, એને ઉતાવળ છે જલ્દી જવાનું.
હા, મારે ઉતાવળ છે, જલ્દી જલ્દી જમવા આપી દો પછી હું જાઉં.
હા હા, ચાલ આપી. હાલો તમે બધાય પણ જમવા. હા જો ફટાફટ જમવાનું દેવા મળી, એને ઉતાવળ છે હેર સ્ટ્રેટ કરાવવા જવાની, એટલે આજ બધી વાતની ઉતાવળ. જમી લેવાનું જલ્દી, રસોઈ જલ્દી બનાવી નાખી અને દેવાંશી જો જમવા હોતા ને બે ગઈ.
હાલો બધા જમવા. આજે જમવામાં દાળ ભાત છે, સેવ ટમેટાનું શાક છે, તીખી ભાખરી છે અને બીજું છે મમરી છે. મમરી ને પાપડ બે છે.
હાલો ફટાફટ જમી લેવી, ત્યારે તો ઉતાવળ છે ને કા?
હા, મારે તો ઉતાવળ હોય ને, પાર્લરમાં જવું હોય તો કોને ન ઉતાવળ હોય.
હા, પાર્લરમાં જાઓ તમે, મારે જવું પછી ક્યારેક. બધાય જવાના છો? દેવાંશી હોતા ને જવાની છે.
એને સોપાટીએ જવાનું, પાર્લરમાં નથી જવાનું.
હા,
એને ચોપાટીની ઉતાવળ છે ને આને પાર્લરની ઉતાવળ છે. જમવાનું દઈ દીધું. હાલો તમે બધા જમવા. હા તો જો હવે ઉપડી પાર્લરમાં એના વાળ સ્ટ્રેટ કરાવવા. સવારની ઉતાવળ કરતી હતી, હવે ટાઈમ થઈ ગયો.
તમારે આવું?
મારે કાંઈ આવું નહીં, મારે હું ત્યાં કામ છે. જઈએ પાર્લરમાં, જોયું ખરા કેવાક તું વાળ સેટ કરાવીને આવે છો એ.
હા હાલો, હું જઈ આવું.
હા જા.
હેલો ફ્રેન્ડ, સીતારામ.
જો અત્યારે ઠેઠ આવી પાર્લરમાંથી હેર સ્મૂથિંગ કરાવવા ગઈ હતી. કેવા કરાયા બતાવી તો ખરા. હા જો એને હેર સ્મૂથ કરાવ્યા,
જો કેવાક લાગે છે કોમેન્ટ કરજો. પણ અંધારું થઈ ગયું કા.
આખો લુક ફરી ગયો. હા
હમ.
હા જો એને હેર સ્મૂથ કરાવ્યા પછીનો નવો લુક કેવોક લાગે છે? મસ્ત લાગે છે નહીં? હેર બધા મસ્ત થઈ ગયા. જો
દેવાંશી કેવાક લાગે છે?
દેવાંશી કે બહુ મસ્ત લાગે.
મમ્મી મસ્ત બની ગઈ એમ કહેતી હતી.
દેવાંશી જો ચોપડી લઈને બેસી ગઈ છે. શું કરે છે દેવાંશી?
બોલું ટીચરને વાર્તા શીખવાવ.
ટીચરને વાર્તા શીખવાડે છો?
હા,
હા શીખવાડ. જો આ દક્ષા શાક બનાવે છે અને આ એને વાર્તા સંભળાવવા બેસી ગઈ પડખે. હાલ સંભળાય વાર્તા.
ચકોલાએ મગનો દાડો, ચકીલાએ મનનો દાડો.
હા
બે ખીચડી બનાવી, એ તો પાણી બનાવી ગઈ, ઘુમક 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 ચાલતી ગઈ.
હા
ચકાને કહેતી ગઈ, ચકલાના ચકલાના ખીચડીનું ધ્યાન રાખજે.
છે. દક્ષા રસોઈ બનાવે છે ને દેવાંશી એને વાર્તા સંભળાવવા બેસી ગઈ. બે મા દીકરી જો સારું કામ કરો બે.
દેવાંશીને સરસ વાર્તા આવડે ચકલી
હા વાર્તા બહુ સરસ આવડે પણ આખી બોલતી નથી. કહેવાની જ તારે આખી વાર્તા.
ઓલી ઓલી આ ખીચડી કોણ ખાઈ ગયું?
હા
રાજાનો કૂતરો આવ્યો છે, એ ખાઈ ગયો છે.
હે પછી
અને કૂતરો થોડો આવે અમારી ખીચડી ખાઈએ તો રાજાને ફરિયાદ કરીએ.
હા હા રાજાને ફરિયાદ કરવાની.
પણ બહાર આવી આપણા જો આપણા જોલો દેખાઈ ગયો.
એ ભલે ને દેખાઈ ગયો, તારે વાર્તા કહેવાની છે.
રાજા જઈને કૂતરાને ફરિયાદ કરે કા.
પછી
એ જો ચાલુ વાર્તા વિવાન આવ્યો ને તો વિવાનને કે જો ઓલો પાછળ આવ્યો છે, એ વાર્તા એની અધૂરી રહી ગઈ. એ જો રમીને બહારથી આવ્યો છે. હાલો હવે તમે તમારી વાર્તા પૂરી કરો હો. તું કેમ અત્યારે તૈયાર થઈ?
ફરમાઈશના વિડીયો બનાવવાના હતા.
કેટલાક બનાવવાના?
4-5.
આ વરસાદ શરૂ થયો એ હું
હવે બંધ, વરસાદે પથારી ફેરવી નાખી.
હા, ફરમાઈશના વિડીયો બનાવવા તૈયાર થઈ તો અહીંયા જો વરસાદ શરૂ થઈ ગયો. અમારે વરસાદ બહુ સારો આવે છે, કાંઈ બંધ થાય એવું લાગતું નથી, એટલે હવે કાલ બનાવશું. કેમ
હવે કાલ બનાવશું.
તો આ તૈયાર થઈ એનું શું કરવાનું?
કાંઈ નહીં, હવે બધું ભૂસી નાખવાનું.
તે તૈયાર થઈ છો વિડીયો બનાવવા, હવે રસોઈ બનાવવા માંડો એમ.
ના, આજે તો તમારે બનાવવાની છે ને.
કેમ મારે?
તમારે ડુંગળીનું શાક બનાવવાનું છે ને.
ને એ તો મને કહે કે તમારે રસોઈ બનાવવાની એમ.
આજે મારે એકટાણું છે એટલે આજે તમારે ડુંગળીનું શાક બનાવવાનું, ટેસ્ટી મસ્ત.
આજે પૂનમ રહી છે એને એકટાણું કરવાનું છે તો એને મારી માથે નાખ્યું કે આખી ડુંગળીનું શાક બનાવી દો, મને બનાવતા આવડે છે ને સારું. એ
હા, તમારે જ બનાવવાનું હોય, ક્યારેક જ હોય.
મને આવડે છે આખી ડુંગળીનું શાક,
હા, તમને બહુ મસ્ત ટેસ્ટ ફૂલ આવડે, મસાલેદાર.
તો કાંઈ વાંધો નહીં, આખી ડુંગળીનું શાક બનાવી દઉં. તું મસાલા તૈયાર કરી દે બધા.
હા, મસાલા હું કાપી દઈશ.
તારે અમથું એકટાણું છે, શાક બનાવી દઉં હું. અને વરસાદ એ બહુ સારો આવે છે એટલે આખી ડુંગળીનું શાક ને ગરમા ગરમ પરોઠા હોય ને એટલે ખાવાની મજા આવે.
એમ તો ફરમાઈશના વિડીયો બની જાત, પણ મારા હેર સ્મૂથિંગ કરેલા છે ને એટલે પલાળાય નહીં.
હેર પલાળવાની 3 દિવસની ના પાડે છે એટલે આજ નથી બનાવવા ચાલુ વરસાદે.
તો ચાલુ વરસાદે બનાવી નાખે.
વરસાદ બહુ સારો આવે જો, બંધ થાય એવું લાગતું નથી કાંઈ.
આ હિતેશ ને કેવા નાય છે જો. વરસાદ એવો જોરદાર આવે છે જો, એને તો મજા આવી ગઈ. આય દેવાંશી, મજા આવે છે નાવાની? કેટલી મજા આવે? હે, બહુ. હા, મારે ના કોને બોલાવે છો?
એને એના વાળને લીધે નાવાનો હરખ અધૂરો રહી ગયો.
કઈ વાંધો નહીં હો, અમે ફરી વાર નેક્સ્ટ ટાઈમ.
હેલો મિત્રો, આજે આપણે આખી ડુંગળીના શાકનો પ્રોગ્રામ હતો, પણ વરસાદ બહુ સારો પડ્યો એટલે પ્લાન ફેરવી નાખ્યો અને બનાવી નાખ્યા ભજીયા. જો દક્ષા ભજીયા તળવા મળી છે અને આ દેવાંશીને ભજીયા બહુ ભાવે એટલે એ તો જો ગરમા ગરમ ભજીયા ખાવા મળી.
દક્ષા ભજીયા ખાવાનું કે?
ભજીયા ખાવા બોલાય બધાને.
હાલો બધા ભજીયા ખાવા.
વરસાદ આવ્યો એટલે ભજીયા બનાવી નાખ્યા. વરસાદમાં
વરસાદ બહુ ચાલુ છે, ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો. હાલો તમે પણ બધા ગરમા ગરમ ભજીયા ખાવા. જો બહુ મસ્ત ભજીયા બનાવ્યા છે દક્ષાએ.
વરસાદ આવે ને એટલે ભજીયા ખાવાની મજા આવે.
નકર આજ તો અમારો પ્લાન આખી ડુંગળીના શાકનો હતો, પણ વરસાદ સારો પડ્યો એટલે પછી ગરમા ગરમ ભજીયા બનાવી નાખ્યા. હાલો બધા ભજીયા ખાવા.
એટલા તો તળાઈ ગયા છો.
આપણા વીડિયો બનાવવાનું અને આ બ્લોગ અહીંયા પૂરો કરવી આજ. તમારે કેવો વરસાદ છે જરૂરથી જણાવજો.
અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી, જય રામાપીર બધાને.
જય.